India 9 News, Mirror of Truth.
ઉત્તર પ્રદેશના બરેલી ખાતે આઈ લવ મુહમ્મદ રેલી દરમિયાન થયેલા પોલીસ બળ પ્રયોગ અને મૌલાના તૌકીર રજાની અટકને લઈ જામનગરમાં પણ વિરોધના અવાજ ઉઠ્યા છે. કાજીએ ગુજરાત સૈયદ સલીમ બાપુની અધ્યક્ષતામાં સુન્ની દારુલ કઝા જામનગર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું. આ આવેદનમાં ઉત્તર પ્રદેશ સરકારની કાર્યવાહી પર સખત શબ્દોમાં વાંધો ઉઠાવવામાં આવ્યો છે. રેલી દરમિયાન મૌલાના તૌકીર રઝા સહિત અનેક લોકો પર ગુન્હા દાખલ થયા હતા અને બાદમાં બુલડોઝર કાર્યવાહી પણ હાથ ધરાઈ હતી. આ બનાવને લઈને દેશભરમાં વિરોધ પ્રગટાયો છે. જામનગરમાં રજૂઆત સમયે સૈયદ સરફરાજ બાપુ, હાફિઝ મોહમ્મદ હુસૈન, કોર્પોરેટર કાસમભાઈ જોખિયા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, જામનગર.
સુન્ની દારુલ કઝાના પ્રમુખ હજરત અલ્લામા મૌલાના સૈયદ મોહમ્મદ સલીમ બાપુ હાલ કરબલા શરીફ, બગદાદ શરીફની ઝિયારત માટે હોય, એમના તરફથી અમે સુન્ની દારુલ કઝાના જવાબદાર આગેવાનો સૈયદ સાદાત, હાફિઝ અને આલિમે દીન, એડવોકેટ શ્રી બધા અમે કલેક્ટર શ્રી મારફત સરકાર શ્રીને અમારી એક લાગણી અને માગણી એ પ્રકારની આપવા માટે મેમોરેન્ડમ આપ્યું છે કે ગત જુમ્માના દિવસે 26/9/2025 જુમ્માના દિવસે યુપી રાજ્યના બરેલી શરીફમાં જે ઘટના બનેલી લાઠીચાર્જની, એ લાઠીચાર્જની ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ સુન્ની દારુલ કઝા વતી કે એ ગેરબંધારણીય અને ગેરકાયદેસર રીતે લાઠીચાર્જ હતો. એમાં મૌલાના તોકીર રજા સાહેબની ગિરફ્તારી કરવામાં આવી અને એની સાથે અમુક બીજા લોકોને પણ ધરપકડ કરવામાં આવે. આજો અમે આગેવાન અને સુન્ની દારુલ કઝાના કાર્યકર્તાઓ અને જવાબદાર વ્યક્તિઓ અત્યારે કલેક્ટર શ્રી સાહેબ પાસે અમારી લાગણી અને માંગણી એ મૂકવા માટે આવેલા હતા કે સૌથી પહેલાં તો યુપી રાજ્યના જે મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથજી છે, એને તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી પદમાંથી બરખાસ્ત કરવામાં આવે. બીજું, મૌલાના તોકીર રજા સાહેબ, એને તાત્કાલિક રીતે જે કાંઈ કેસ હોય એનો કેસને રદ કરી અને એને બરી કરવામાં આવે. આઈ લવ મોહમ્મદ એના અભિયાન, આઈ લવ મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના જે અભિયાનમાં લોકોની ખોટી રીતે ગેરકાયદેસર રીતે સંડોવણી કરવામાં આવેલી છે અથવા તેના ઉપર કેસો દાખલ કરવામાં આવેલા છે, એવા લોકોને પણ તાત્કાલિક ધોરણે એના કેસો રદ કરી અને એમને પણ બરી કરવામાં આવે. ચોથું, અતિક્રમણના નામ ઉપર જે અત્યારે ધર્મ વિશેષના લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે અને ગેરન્યાયિક આ પ્રણાલી એટલે બુલડોઝરની કાર્યવાહીને તાત્કાલિક ધોરણે યુપીના પ્રશાસનને અને ત્યાંની પોલીસ સરકારને અમે એવી લાગણીને માગણી કરી કે આવી કાર્યવાહીને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે.